તો એક ઝાપટ મારવા દેવી.
કેવા જવું તમે ઘરના કામ કરતા હોય તો રૂડા રૂપાળા લાગો સાહેબ.
હમ
આપણે કેમ તાર પપ્પા સોનાનો ભંગાર રાખે રાખે ને?
હા,
હે, પછી તાર પપ્પા પૈસા આપે કે ન આપે?
આપે.
તો એ ભાઈ આ ભંગાર દઈએ ને એના પૈસા આપે.
એ ભાઈ એ ભાઈ ભાઈ કરોડપતિ છે તો એને ભંગાડ્યો જ કે હંધાય ને હું ભંગાડ્યો જ કહેવા હું ફોન.
હા,
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે આઠ વાગ્યાનો ને ધારાબેનને ઉઠાડે છે એની મમ્મી અંજુ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને આજે ત્રણ દી પૂરા થઈ ગયા છે પિતૃ એને પાણી રેડવાના. તો ધારાબેન આજે ઘરે છે, મેં કીધું પેલા ધારાને ઉઠાડું, બ્રશ કરાવું, નાઈ નાઈ કરીને પછી કરીએ ચા નાસ્તો. કે તો ઉઠો.
ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને આમ ધારાને છે ને ઘરમાં મૂકીને ગયા તા, પૂરીને ગયા તા. એ બાપા બિચારીને લઈ ન ગયા મંદિરે. તાર પપ્પાએ કીધું કે હુવા દે, કે એને આપણે લઈ ન જાય, પૂર દે ઘરમાં, પૂર દે. એટલે આમ ધારાને ઘરમાં પૂરીને ગયા તા. તો શું કરવું, ધારા ઉઠે નહીં ને ઉઠે નાઈને બ્રશ કરે ને તો આઈને આઠ સાડા આઠ થઈ જાય. કે કાંઈ વાંધો નહીં, હાલે કા પિતૃ બાપા માની લે. શું કેવું? તો સારું હાલો, હવે તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
પાછા હુઈ જાવ કોને
કેમ પાછા હું જાઉં?
આમ હુઈ જાવ તમે પાછા.
નહીં, હું તું આમ કરતો ખરી
નહીં ભાઈ, એવું મારે કઈ કરવું નથી હો ભાઈ.
તો
ના ના,
તો એક ઝાપટ મારવા દેવી. મને બહુ મન થયું તારા
હું નહીં દે.
તો મને ગીત ગીડિયા કરી દે, માથામાં વાર ખેંચી દે,
હું તમારા કે તું તો તમારા વાળ જ ઉખડી જાય,
ભલે ઉખડી જાય યાર,
ઉખડી જાય.
ઉખડી જાય અંજુ, વાર ઉખડી જાય.
હા, તો સારું ને, તાર પપ્પાને ટાઈલ પડી જાય ને માથામાં
મને કે કે હું તમને આમ આમ કરું ને તો પાછા હુઈ જાઉં કે પાછા.
તો બરાબર જ છે ને. હાલો, હવે મારે પથારી વારવી છે, ઊભા થાવની.
હાલો હાલો,
હાલો, આ બાજુ મારે છે ને ચા તૈયાર થઈ ગઈ છે મસ્ત મસાલાવાળી અને ભાખરી પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે એક ભાખરી છે ચોળવવાની, તો ચોળવી લઉં. તો હાલો સાહેબ, હવે હાલો, એટલે ચા નાસ્તો કરી લઈએ. હાલો તમે આવી જાઓ ચા અને ભાખરીનો નાસ્તો કરવા. જો ગરમા ગરમ ભાખરી તૈયાર છે, તો હાલો ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ.
હવે
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા અગિયારનો અને સવારના બધા વાસી કામ થઈ ગયા છે. કપડાં, વાસણ, કચરા પોતા બધું થઈ ગયું છે. ધારાબેન નાઈને સરસ એવા તૈયાર થઈ ગયા ને આ ધારાબેનના હાથમાં આવી ગઈ હતી લિપસ્ટિક. તો ધારાબેને જો લિપસ્ટિક કરી અને ચાંદલો કરીને તૈયાર થઈ ગયા. ક્યાં જે
અને એને ગોરું ગોરું મોઢું કરી નાખ્યું.
ગોરું ગોરું મોઢું કરી નાખ્યું. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
તો ધારાબેન કાર્ટૂન જોવે છે અને સાહેબ છે ને પૂજાવાળા રૂમમાં બધી વસ્તુ ભેગી કરે છે, કેમ કે હવે બસ શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે, હિંડોળા પૂરા થઈ ગયા છે. તો હિંડોળાનો જેટલો સામાન છે ને એ બધો છે ને હવે પેક કરી અને હાચવીને રાખી દઈએ મેળા ઉપર. તો જો બધોય સામાન લઈ લીધો છે અને હેલિકોપ્ટર ચાલુ કર્યું છે, કેમ કે આ પંખો બળી ગયો છે અને હજી બંધાવ્યો નથી કા સાહેબ? તો જો હાલ્યો, તો જો આ હિંડોળોને બધું નોખું કરી પેક કરી અને એક બોક્સમાં ભરીને બધું સાચવીને રાખી દઈએ. હવે પોર પાછા હિંડોળા ટાઈમે આની જરૂર પડશે કા?
હમ
રાખડી, રમકડા ને અષ્ટસખા ને મોરપીંછ ને બધુંય. તો આજે છે ને ટાઈમ છે તો મેં કીધું આ બધી વસ્તુ સાચવી અને મૂકી દઈએ. તો હાલો આ કામ બધા પેલા પૂરા કરી લઈએ, પછી બપોરની રસોઈનું વિચારશું. આમ તો નાસ્તો મોડો કર્યો એટલે કંઈ ટેન્શન નથી. એની કોથળી છે આરી સાહેબ?
હા
હા ઈ હા, એમાં રાખજો હિંડોરો. તો સારું હાલો, તો હવે આ રૂમની થોડીક સાફ સફાઈ કરી લઈએ, બધી વસ્તુ સાચવીને રાખી દઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ થોડીક વાર રહીને. આજે રવિવારનો ફાયદો ઉપાડ્યો કા સાહેબ?
હમ હા, પછી દેતા આવીશ ને આગળ,
પસ્તી ભેગી થઈ ગઈ છે હો. સવારમાં જે કામ થાય એ થાય ભાઈ, પછી બપોર પછી કઈ કામ ન થાય કા?
પછી નીંદર કરવાની હોય, કોટો પૂરો કરવાનો.
હમ પછી નીંદર કરવાની.
હું
<laughs> હમણાં હાઈતા મેડમમાં કોટો તો પૂરો કર્યો, હજી રહી ગયો?
એ તો કોટો કોટો પૂરો થઈ ગયો.
એટલે આ નવો સ્ટોક પૂરો થઈ ગયો એમ કયો ને.
હા, સ્ટોક પૂરો થઈ ગયો. સ્ટોક કરવો જોઈએ ને અઠવાડિયાનો.
એને બાંધતા હું કમાઈ છે દોરેથી? એ ક્યાં ન્યા છૂટી જાય કે નીકળી જાય?
એ છૂટી જાય નહીં, એટલે હાલ બલે નહીં.
જોજી હતો એટલો દોરો વીંટી દીધો હે બાપા,
એટલે વ્યવસ્થિત જ કામ કામ કરવું તો વ્યવસ્થિત, નકર ના ના પાડી દેવાની.
વાહ. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. જોયું? હાલો ફ્રેન્ડ, તો મંદિરનું ઠાકોરજીની વસ્તુ બધી પેક કરીને મેળામાં રાખી દીધી છે અને હવે આ પસ્તીનું કામ ઉપાડ્યું છે. ધારાબેને જો ખૂણે ખાંચકેથી એના ચોપડા અને બુકુન લઈને આપી દીધા સાહેબને. અને સાહેબ અહીંયા જો પસ્તી છે ને ગોઠવે છે. એ આ પસ્તી દેવા જવી તો ગોઠવવી પડે.
વિચારું કે જવા દઉં કે
તારે એટલે બાંધવી ને એટલે છૂટે નહીં ગાડીમાં.
રાખું?
ધારા વિચારે જવા દઉં કે રાખું.
રાખું લાઈને
એ સત્ર પૂરું થઈ ગયું. બાલવાડીની બુક છે દીકરા, હવે કોઈને કામ ન આવે. હવે એ પૂરું થઈ ગયું સત્ર, બુક ભરાઈ ગઈ.
એમનો એમનો આમ લીટો કરતી હોય.
પણ પસ્તીમાં દે ને જી બે રૂપિયા આવ્યા એ તને જ વાપરવા થાહે. અત્યારે લગી માનવભાઈને દેતી, આ પસ્તીના પૈસા આવશે એ તારા ધારા, ભલે લવાજમ તાર પપ્પા ભરે, પણ ભંગારના પૈસા આપણે જ રાખવાના કા.
તું મારા ભાઈને જોતી, મને નથી જોતા.
જો ટીપાઈમાં ક્યાંય બુક કે છાપું પડ્યું હોય તો લઈ જા. ઉપર પડ્યું એ આજનું છાપું છે હો, એ ન લેતી.
એ દઈ દે ને, આ જે બે પૈસા આવ્યા.
ના ના, એ હજી વાંચવાનું બાકી છે સાહેબ. કેવા જવું તમે ઘરના કામ કરતા હોય તો રૂડા રૂપાળા લાગો સાહેબ.
હમ
મારે તો બે દી હજી આમ જ બેહવું પગ લઈને. જો મેં પગમાં પાટો વાર્યો, મારો પગ દુખે છે, મારાથી હલાતું નથી, એટલે સાહેબ ઘરના કામ કરશે. એ બાને મારો પોરો.
એ મમ્મી, ઈ કામ ઈ કામ થોડી ના કરે.
તમે બધાય કહેજો કમેન્ટમાં, મારે કામ કરવું જોઈએ કે સાહેબને?
જો હું આમ હું કહ્યું નહીં, જોતી હતી કે પપ્પા તો કામ છે ને ચીંધે હે, કરતા નથી.
હા,
તા કોણ કામ કરે? આ જોતી નથી તું?
ઈ તો કામ કરતા. આ મમ્મીએ કીધું વિડિયો ચાલુ થતી અને નીચે થઈ ગયા તી કામ કરવા માંડ્યા.
વિડીયો ચાલુ થયો ને એટલે તમે નીચે બેસી ગયા, સમજી ગયા? આ જો
ખરેખર હે ને, બિલકુલ તારી ઉપર ઉતરી હો.
કાર્બન કોપી છે, ઝેરોક્સ કા.
હા હા, છટક બારી ગાયકા નીકળી જાય,
તો પછી અત્યારે એવું થઈને જ રહેવું પડે.
છટક મારી એટલે છટક મારી એટલે
લ્યો કયો છટકભાઈ, જે તાર પપ્પા વાત વાતમાં છટકીને દુકાને વયા જાય ને, આપને એમ કહે કે હું તમને કાલ ફરવા લઈ જાય, આજ ફરવા લઈ જાય,
એને કહેવાય છટકો, છટકાવાનું નહીં, એને કહેવાય છે ને
તો
છટકી જાય.
બદમાશી. ચોર, ચોર,
બદમાશી ચોર.
હા જો
ચોર કહેવાય એને.
પણ તું બુકું તો મૂકી દે કા પાછી લઈ લીધી? આ ટીચર ન હોય એમ બુક રાખી.
મારી ચિત્રકલા, મારી ચિત્રકલા.
સાહેબ તમે જલ્દી છે ને પસ્તી ભેગી કરીને આમાં પેક કરી લ્યો, નહીંતર હજી આમાં અડધી વસ્તુ અંદર વહી જાઓ. બાલ ભાસ્કર ને કેટલી વસ્તુ અંદર મૂકી એવી. હાલો તો હવે મારે અંદરથી છે ને બધી ગોતીને પાછી લઈ આવવી પડશે, કેમ કે ધારા છે ને બાલ ભાસ્કર કે કોઈ એવી બુક હોય ને જવા ન દે. ભરેલી છે ને તો એને બુક જોયું બધું લઈ લઈને દફતરમાં ભરવા માંડી.
લખેલું હોય એમાં લખે.
હા, લખેલમાં લખે. હાલે આ દઈ દે, આ જવા દેવાનું છે.
હા, હું આમ લીટા કટ
હું લીધા છે. હાલે મારો દીકરો અંદર મૂકી એવી બધી બુકો દઈ દે, હું તને નવી લઈ દઈશ.
લીટા કાઢતી
ચા સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
મેં ગોદામ રાખ્યો એક, દુકાને ઘા કરી આવી ગોદામમાં.
મારા ભેગી આવી.
એટલે જ હું ધારાને ભેગી મોકલું છું
મારી દુકાને ગોદામમાંથી કેટલો માલ નીકળશે?
કે આ ડેલે જ પસ્તી દેવા જવાની છે, ક્યાંય દુકાનમાં કચરો ભેગો નથી કરવો.
એ દુકાનમાંથી કેટલો માલ કરશે.
ઘેરેથી કચરો કાઢીએ દુકાને ભેગો કરે.
મારું બેટું, મારું બેટું બીજાનું બહારનું કાઢે.
હે
એમ કહે કે દુકાનમાં કેટલો માલ પડ્યો, બીજાનું બહારનું
હા, ભેગી જાય એટલે દુકાને ન જાય. જા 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 જા,
યો
તારે નથી, હું જઈ આવીશ.
નહીં ભેગી જાજો, તારાના પૈસા તાર જોઈએ ને.
હા, હું બેહી ગયા બહાર.
આના લઈને.
હા, અને હિસાબ કરીને એના પૈસા લઈ આવજો પૂરા, કઈ કાપકૂટ ન થવી જોઈએ.
ઈ ઈ ભાઈ એમ કહે ને કે ભાઈ,
એ ભાઈને શું ખબર હોય? તું પૂછતી નહીં એ ભાઈને કે કેટલા પૈસા આવ્યા, હું લઈ લઈને અહીં ઘેર આવીને લઈ લઈ.
તારા હિસાબમાં ગોટાળો ન થવો જોઈએ હો, આપણે વેપારી છીએ.
હા, આપણે સોનીની દીકરી, હું કોઈ દી કોઈનું ઓછું નું થવા દઉં.
સોનીની દીકરી તો કોઈનું ઓછું ન થવાનું.
ઓછું ન જગ્યાએ ઓછું ન થવાનું. આ કરે કરો મોરના ઈંડા ચિતરવા ન પડે. બાકી કેવી છે શિયાળી? હાલો તો હવે ધારા જાય છે, હવે શું થાય?
એ બાપા, મારે પાછળ પકડવાનું હે.
ના નહીં, તું પાછળ મને પકડીને બેસી જાજે.
એ ઓલું ન પકડાય તારે, તારથી
હટી જા.
મારે કીધું હું આમ પપ્પાને ટાઈટ પકડી લઈ ને
પસ્તી પડી જાય.
ના આવી તો વધારે સારું, તને પાંચ રૂપિયા આપું દીકરા.
નહીં તારા પાંચ રૂપિયા કરતા વધારે પૈસા આવે પસ્તીના.
એના કરતા આ ઊંધી વળે જોઈ ત્યાં ગયા તેલો આપ્યા.
લે બે ગઈ ચા આમ બે.
બરાબર, મારે હવે આને
એ કહેતી હતી કે હું પકડીને બેહું તો કે નહીં. હાલો હવે જોઈએ ધારાબેન કેટલો હિસાબ લઈને આવે પસ્તીનો. કા
હમ એક
બાય બાય.
એક નંબર.
જોયું ને, ફટાફટ આવ્યા બાપ દીકરી બે ગયા એવા. કેટલા આવ્યા બેન?
હાલ્યો.
ગણ તો ખરી.
સો
પછી
લાઈ ગણું જો, આ સો, એકસો દસ, એકસો વીસ, એકસો ત્રીસ.
જોજે તાર પપ્પા તને પાંચ રૂપિયામાં ફોહલાવતા હતા. સારું થયું ને તું ગઈ, તને એકસો ને પચીસ રૂપિયા નુકસાની જાત.
એ મને કે કે મને કે કે ભાઈને પૈસા દ્યો કે. મેં કીધું એ ભાઈ આપણને પૈસા આપે, આપણે એને પિસ્તી આપી.
તે તું દેવા ગઈ હતી કે લેવા ગઈ હતી પૈસા?
પૈસા લેવા ગઈ હતી તો પૈસા તો દેવા હોય ને.
એ કોઈનું ખોટું નહીં કરવાનું.
આપણે કઈ કઈ આઈસ્ક્રીમ ખાતા હોય તો પપ્પા કેમ પૈસા દે?
તે આપણે એ લેવા ગયા હતા, તે અત્યારે આપણે એને ભંગાર દેવા ગયા હતા.
તો આપણે એને વસ્તુ નથી દીધી.
એ ભાઈ ભંગાર રાખે પસ્તી છે ને, એને ભંગાર કહેવાય. એ તે જોઈ દુકાન એની કેવડી દુકાન હતી કે ડેલો હતો?
તેલો મોટો હતો.
એ ડેલો હતો ને, ડેલો આખો ભરાઈ જાય ને પછી મોટી ગાડી ભરી ભરીને પછી બીજે દેવા જાય. એ એનું એ કામ છે. આપણે કેમ તાર પપ્પા સોનાનો ભંગાર રાખે રાખે ને?
હા,
હે, પછી તાર પપ્પા પૈસા આપે કે ન આપે?
આપે.
એ એ ભાઈ એ ભાઈ ભાઈ કરોડપતિ છે તો એને ભંગાડ્યો જ કે હંધાય ને હું ભંગાડ્યો જ કહેવાય, હું હોનીનો ભંગારો રાખું, એ લોખંડ પતરાનો ભંગાર રાખે.
તો એ ભાઈ આ ભંગાર દઈએ ને એના પૈસા આપે. હા, સમજી ગઈ ને? આપણે આઈસ્ક્રીમ લેવા જઈએ ને એ એ એનું કામ કરતા હોય, એ આઈસ્ક્રીમ વેચે ને આપણે લેવા જઈએ.
એક કામ કરે, એટલે બીજી દુકાનેથી આઈસ્ક્રીમ હે ને પાહા ઓલી દુકાને દેવા જાય એમ.
હા,
આમ જો
ગોગડી છે ને સમજાવી બહુ અઘરી થઈ જાય કઈ ને.
મને કે પૈસા એ ભાઈને દેવાના જ હોય કે.
આ દુકાન, આ જો આ દુકાનમાંથી આ દુકાનમાં જાય આઈસ્ક્રીમ.
હાથી પેલા માંથી ફેક્ટરીમાં મોટી દુકાનેથી આવે, નાની દુકાનમાં, ત્યાંથી પછી આપણે લઈ આવીએ. એ આપણે વેચાતું લીધું, એ ભાઈ આપણી પાસેથી પસ્તી વેચાતી લીધી. શું લીધું?
પછી વેચાતી.
હા, એને ભંગાર કે પસ્તી કે જી કે.
હવે તાર તું એકસો ત્રીસ રૂપિયાનું કરીશ શું બોલ?
કાલે મેળો કરવા જાઉં ને એમાંથી કટલેરી લેવું કા
કટલેરી, જમ્પિંગ, પછી કોણ ખાય?
પછી કોણ ખાવું? તો કાલે મારા મારા બાપાના મંદિરે મેળો કરવા જવું, છેલ્લો સોમવાર છે ને કા બપોર મા દીકરી બેન તાર પપ્પાને નથી લઈ જવા હો, આપણે મેળા ન ફરવા દે કા, હાલો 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 કરે.
પપ્પા
ભાઈને કે ખોટું નહીં, તમને પૈસા આપી દે આગળ મા પપ્પા કે. મેં કીધું રહેવા દે, એ ભાઈને પૈસા આપવા દે.
કેટલા કિલો પસ્તી થઈ હતી?
કેટલા? દસ ને
દસ દસ કિલો, દસ આઠસો
દસ કિલો આઠસો
એટલે અગિયાર કિલો કહેવાય,
ગ્રામ.
અગિયાર કિલો.
અગિયાર કિલોના પૈસા આપ્યા. સારું હાલો તો મહિલા થોડીક વાર રહીને અમારા ધારાબેન છે ગોગડી, એને સમજાવવા પડે અને કેવું પડે તો જ ખબર પડે છોકરાઓને, નહીં તો ખબર ન પડે. તો હાલો મહિલા થોડીક વાર રહીને હા કરતી લાય મૂક દે ગલા મૂક દે જા, આ તાર ગલા મૂક દે, કાલે આપણે જાઉં તો એ રાખશું જા.
મારા વાલા મારા આ હું.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા પાંચ વાગ્યાનો અને અંજુ બનાવે છે ગરમા ગરમ મસાલાવાળી ચા રોંઢાની.
તો તૈયાર થઈ ગઈ છે ચા, આવી જાવ તમે બધાય ચા પીવા. આજે ટાઈમસર રોંઢાની ચા બની ગઈ હો, નહીંતર કંઈ નક્કી ન હોય, ચાર વાગે છ વાગે ટાઈમ ટેબલ વગરની ચા બને. ને રોંઢાના બધા કામ પડ્યા છે, પેલા મસ્ત મસાલાવાળી ચા પીને કોટો ચડાવીએ ને પછી ફટાફટ રોંઢાના બધા કામ કરી લઉં, બરાબર ને સાહેબ?
હમ
તા હમણાં ખાઈનનું ટાણું થઈ જાય રસોઈનું,
સાત વાગી જા. હા.
ખાઈને ખાવાનું જ કરવાનું છે, બીજું કંઈ કામ જ નથી. ટાણે ટાણે ઉપાધિ છે, શું કરવું ને શું ખાવું, હે ઉપાધિના પાર છે.
હમ
તો સારું હાલો હવે જાજી વાતો નથી કરવી, મસ્ત મસાલાવાળી ચા પી લઈએ. ને તમારે બધાને શું કહેવાનું છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ,
જય ભોલેનાથ,
જય ભોલેનાથ, રાધેશ્યામ.
રાધેશ્યામ.